શ્રી કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. કેળા મંડળી કામરેજ ખાતે આયોજિત સામાન્ય સભામાં હોદ્દેદારો અને સભાસદો ઉપસ્થિત રહી વિવિધ કામોને બહાલી આપી હતી.
કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ મંડળી છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત છે અને સતત સભાસદોના હિતની જાળવણી માટે તત્પર રહે છે. આ મંડળીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા કામરેજની કેળા મંડળી ખાતે યોજાઈ હતી. આ સભામાં મંડળીના પ્રમુખ સહિત ડિરેક્ટરો હાજર રહ્યા હતા, તેમજ કામરેજ નાગરિક મંડળીના સભાસદો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભામાં વિવિધ કામોને બહાલી આપવામાં આવી હતી, જેમાં સંસ્થાના સને બે હજાર ત્રેવીસ અને ચોવીસના વર્ષનો હિસાબ તથા અહેવાલ વ્યવસ્થાપક સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો, જેની મંજૂરી બાબતે ચર્ચા થઈ હતી. તેમજ વ્યવસ્થાપક સમિતિએ ચોખ્ખા નફાની કરેલ વહેંચણીને બહાલી આપવા પણ ચર્ચા થઈ હતી. આ સભામાં શેર ડિવિડન્ડ તથા ભંડોળ પરનું વ્યાજ સભાસદના બચત ખાતે જમા કરવાની પણ વાત થઈ હતી. મંડળીના પ્રમુખ દેવેશભાઈ શાંતિલાલભાઈ પટેલે જણાવ્યું હતું કે કાર લોન જે અત્યારે પંદર લાખ સુધીની મળે છે તેની મર્યાદા વધારી વીસ લાખ કરવામાં આવી છે અને ડિવિડન્ડ પણ પંદર ટકા જેટલું આપવામાં આવશે.
આજે મંડળીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી કેરા મંડળીમાં અને સારા વાતાવરણમાં સભા પૂર્ણ થઈ હતી અને કોઈ સભાસદોના કોઈ પ્રશ્નો હતા નહીં ને અમારા વહીવટથી સભાસદોને સંતોષ છે. પંદર ટકા ડિવિડન્ડ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે અને કાર લોનમાં પંદર લાખ રૂપિયા, આજ સુધી કાર લોન પંદર લાખ રૂપિયાની આપતા હતા, હવે વીસ લાખ રૂપિયાની આ જનરલ સભામાં મંજૂર કરવામાં આવી છે. ના, ફેરફાર તો કોઈ નથી કરાયો, પણ આપણે કેશ લોન તરીકે ચાર લાખની મર્યાદામાં આપણે સભાસદોને તબક્કાવાર આપીએ છીએ.
આ મંદિર આજથી ત્રીસ વર્ષ પહેલાં સ્વર્ગસ્થ મુકેશભાઈ વજી, સ્વર્ગસ્થ કિશોરભાઈ દેસાઈ તેમજ પ્રભુભાઈ પટેલ, પ્રભુદાજી, એમણે ત્રીસ વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના કરેલી, જે મંદિર નાના અને ગરીબ મધ્યમ વર્ગ માટે આશીર્વાદ રૂપ આ મંદિર સાબિત થઈ છે. એ લોકો પણ પારદર્શક વહીવટ ચલાવતા હતા અને આજે પણ આ દેવીશભાઈ અને એમની ટીમ પારદર્શક વહીવટ ચલાવી રહી છે.
ઓછા કાગળોએ, ઓછી દોડધામે તાત્કાલિક નાના માણસોને આ લોકો લોન આપી દે છે. જ્યારે પણ કોઈને તાત્કાલિક પૈસાની જરૂર હોય તો આ લોકો જે તે સમયે લોન આપીને મદદરૂપ થાય છે. એમના વહીવટથી સભાસદો ખુશ છે.
વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી અને સભાસદોએ મંડળીનો પાયો નાખનાર મુકેશભાઈ વજીર, કિશોરભાઈ દેસાઈ અને પ્રભુભાઈ પટેલ જેવા નિષ્ઠાવાન આગેવાનોને યાદ કર્યા હતા અને જેવો વિશ્વાસ સભાસદોને ત્રીસ વર્ષ જૂનો વહીવટદારો પર હતો, તેવો જ વિશ્વાસ આજના હોદ્દેદારો પ્રત્યે પણ દાખવ્યો હતો.
તો આ